કેમ છો ખેડૂત મિત્રો? તો બધા મજામાં જશો. તો આપણે શોર્ટ વિડીયોના માધ્યમથી જે આપણે ખેડૂતને અત્યારે મુલાકાત માટે આવ્યા હતા, એને આ દવાનું રિઝલ્ટ કેવું આવ્યું છે. અત્યારે હું હાલ આ રીંગણીમાં જ ઊભો છું. તો આ બાજુ છે આ દવાનો ઉપયોગ કર્યો શકો છે અને જો લીલી ઘાસ ઊભી છે, જે આપણે આ K20 બતાવી છે, આનાથી ફાલ આવે, કુણપ આવે, રીંગણાની લાઇટ આવે, નવો ફાલ બેઠો છે, અહીં બેઠો છે. તો અહીં તમે જોઈ શકો છો અહીં કેવો ફાલ બેઠો છે. તમે નજીક નજીક નવો ફાલ તરત આમાં વાપરીને 8થી 9 દિવસ થયા છે અને ખેડૂતને ચોથાથી પાંચમા દિવસે રિઝલ્ટ બતાણું. તો એને પાછી 3 પડીકાનો ઉપયોગ કર્યો અને હજી પાછો એને મતલબમાં 5થી 6 જમણે પછી પાછી દવા મળે ત્યારે પણ ઉપયોગ કર્યો છે. પણ જો તમારે હજી રીંગણીમાં ફાલનો, રીંગણી લાઇટ ન આવતી હોય તેમાં દવાનો ઉપયોગ કરી શકો છો. અત્યારે આપણે શોર્ટ વિડીયો બને, પણ કાલે જ્યારે ખેડૂતનો આપણે શાકભાજીનો વિડીયો આવશે એની સાથે આનો આપણે ખેડૂતનો લોંગ વિડીયો બનાવ્યો છે, એમાંની સંપૂર્ણ માહિતી આવશે. જે ખેડૂત કયા ગામના છે, હું ટીમાણ આવ્યો છું, પણ તમે ખેડૂતને વિડીયો જોશો, કોઈક તળાજાના નજીક હશે એ ખેડૂતને ઓળખતા હશો. અને આ બાજુ એ દવાનો ઉપયોગ નથી કર્યો, તો અહીં તમે જોઈ શકો છો એકદમ પીળી પીળાશ ઉપર છે. તો આને આ બાજુ ઉપયોગ કર્યો તેમાં લીલી કાચ છે. અને તમે પણ જો હજી તમારે રીંગણી ફાલનો લાઇટનો પ્રશ્ન હોય તો એકવાર જરૂરથી ઉપયોગ કરો. અને આ દવાનો પણ જે અત્યારે હું જ્યાં આવ્યો છું ખેડૂતે આ દવાનો ઉપયોગ કરેલો છે, હેલી પાવર, આ દવાનું પણ ખેડૂતને રિઝલ્ટ સારું લાગ્યું છે. તો તમે પણ હજી આ બંને દવાનો ઉપયોગ ન કર્યો તો એકવાર જરૂરથી ઉપયોગ કરો. એ છતાં કોઈ પણ રીંગણીની માહિતી જોતી હોય તો આપણી પાસે મળી રહેશે. પણ ખાસ રીંગણી તમે નવી અત્યારે રોપતા હોય કે રોપવાનું થોડા દિવસમાં, તેમાં ખાસ કરીને લીંબોળીનો અથવા એડીનો ખોળનો જરૂરથી પાયામાં ઉપયોગ કરજો, જેથી તમારે જમીનજન્ય રોગ ઓછા આવે, જેથી લઈને તમને પણ ફાયદો થાય ને બે પૈસા તમારે વધે એવો આપણો હેતુ સાથે તમને એક સારી માહિતી આપી છે. અપનાવી ન અપનાવી તમારી ઈચ્છા. તો મળશું કાલે નેક્સ્ટ વિડીયો સાથે.